અને સાત લાખનું ટાર્ગેટ છે, રોજ એક લાખ માણસનું ટાર્ગેટ છે કે તમામ તમામ ચહેરાભાઈ પથમેડાનું ઘી તો એક હજાર ડબ્બા.
કોઈ પણ પ્રસંગ જ્યારે આવતો હોય છે ત્યારે એ પ્રસંગમાં સૌથી મોટી જવાબદારી અને આખા એ પ્રસંગને જો દીપાવવો હોય, શોભાવવો હોય તો એ શ્રેય રસોડામાં જતો હોય છે. આપ જોઈ રહ્યા છો અહીંયા અણહિલવાડ ખાતે આજથી જે ગૌભક્તિ મહોત્સવની શરૂઆત થઈ છે એકથી સાત તારીખ સુધીની, એટલે સાત દિવસના આ મહાકાર્યક્રમમાં દીપાવવા માટે આવનાર ભક્તોને મહાપ્રસાદ આપવા માટે અહીંયા આ રસોડાની જે તૈયારીઓ છે, અહીંયા મારી પાછળ જે તમે જોઈ રહ્યા છો આ જે ડબ્બા છે એ ઘીના ડબ્બા છે. લગભગ સંખ્યામાં આપણે એમની વાત કરશું, એમની સાથે ચહેરાભાઈ નામ છે એમનું, એમની સાથે વાત કરશું કેટલા ડબ્બા છે, એટલે સંખ્યા પછી તમને કહીશ, પરંતુ આ બધા જ ઘીના ડબ્બા છે. હજુ બીજા પણ ડબ્બા બતાવીશ. આ બધું જ અહીંયા કરિયાણું આવેલું છે. આખું આ સાત દિવસનો સ્ટોક છે. કેટલા એવા દાતાઓ છે એમના થકી આ રસોડાની શરૂઆત થઈ છે. મારી સાથે ચહેરાભાઈ, પહેલાં તો તમને અભિનંદન અને શુભેચ્છાઓ કે આટલી મોટી જવાબદારી, આ કોઈ નાની જવાબદારી નથી.
ખૂબ ખૂબ.
સાત દિવસમાં અહીંયા લાખો લોકો આવવાના છે અને પ્રસાદ લેવાની, પ્રસાદ આપવાની, પ્રસાદ બનાવવાની અને એ પ્રસાદ પૂરો પાડવાની જવાબદારી તમે લીધી છે.
હું તો માત્ર સાહેબજી એક નિમિત્ત છું, તમારા ન્યૂઝ દ્વારા જે બોલું છું એટલે અભિનંદન ખૂબ ખૂબ તમને અને આવા દાતાઓને. ભોમાસા જેવા દાતા મળ્યા છે, ચેતનભાઈ વ્યાસ તથા એમના ધર્મપત્ની, પછી બાપુ છે એ એમના પાર્ટનર છે, એ પણ બહુ અભિનંદનને પાત્ર છે. અને એમણે કીધું છે કે તમામ તમામ ચહેરાભાઈ પથમેડાનું ઘી તો એક હજાર ડબ્બા, એમાં આપણે સાતસો ડબ્બા આપણે વાપરી રહ્યા છે મીઠાઈ બનાવવા માટે, અને બાકીના ડબ્બા અહીં પડ્યા છે, જોતા હોય તો વધારે લાવવાના. અને તમામ સિંગ તેલ વાપરવાનું, બિલકુલ ક્વોલિટી જ, બિન ક્વોલિટી બિલકુલ નહીં વાપરવાની, ક્વોલિટી જ વાપર.
અચ્છા, એટલે જેટલું જેટલું પણ ઘી અહીંયા વાપરવાનું છે એ બધું જ ઘી ગાયનું પથમેડાથી લાવેલું.
ગાયનું પથમેડાનું. હાજી, તમામ ઘી એક હજાર ડબ્બા આવી ગયા છે, એમાં આપણે મીઠાઈ તમામ બની ગઈ છે.
કેટલા કેટલા ડબ્બા હશે?
આપણા કને બસો ડબ્બાનો સ્ટોક છે, બાકી જેમ જરૂરિયાત પડે એમ મંગાવશે. અગિયારસો ડબ્બા અહીંયા ટોટલ આવી ગયા, બે હજાર ડબ્બા તેલ આવી ગયું છે. તમામ કરિયાણું એક જ કંપનીમાંથી લીધું કે એને પૂરું પાડવું, અડધી રાતે ગમે ત્યારે જોતું હોય તો એને ખાલી આઈસરને ફોન કરીએ એટલે આપણા એ કાર્યકર્તા દ્વારા જે ચેતનભાઈ અને એમના પાર્ટનર દરબાર, એમણે એવું કીધું છે કે આની આ ક્વોલિટી સચવાઈ રહેવી જોઈએ. અને મીઠાઈ બનાવી છે સાહેબ, એ અત્યારે સ્ટોક બની ગયો છે.
ચેરાભાઈ, અત્યારે અહીંયા જો આપણે ડબ્બા તો જોયા, આ જોઈ શકાય છે કે અહીંયા ભરેલ ટ્રેક્ટરોના ટોલા ભરીને પડ્યા છે.
હાજી,
આ શું છે સામાનમાં?
આમાં આટો છે, તેલના ડબ્બા છે, ચોખા પડ્યા છે, તુવર દાળ છે, કઠોળ રોજે રોજ અલગ અલગ કઠોળ છે, એટલે રોજે રોજના સાતે સાત દિવસનું કઠોળ અલગ. અને આજે અગિયારસ છે, એટલે અગિયારસ માટે ફક્ત રાજગરાનો શીરો, સૂકી ભાજી, કઢી અને મોરૈયો વઘારેલો એ આપણે વીસ હજાર માણસનું આજે બની ગયું.
કે તૈયાર વસ્તુ જે છે અહીંયા પ્રસાદની, ત્યાં અમે પહોંચી ગયા છીએ. ચેરાભાઈ, આપણે આગળ જઈને એની ચર્ચા કરીએ કે કયા કયા ટ્રેક્ટરના ટોલામાં કઈ કઈ વસ્તુ છે અને આટલા બધા ટોલા ભરેલા છે.
હાજી, આ તો કંઈ નથી, આપણે સાઠ ટોલા ભરવાની જવાબદારી છે. સાઠ ટોલા મેં મંગાયા છે. જેમ જેમ મીઠાઈ બને એમ ટોલા ભરી જવાના. ડાયરેક્ટ ટોલા ભોજનખંડની અંદર જશે. મીઠાઈનું મોહનથાળનું ટોલું આખું જતું રહે, બુંદીનું ટોલું જતું રહે, ફૂલવડીનું જતું રહે, એટલે સપ્લાયરમાં તકલીફ ન પડે. એટલે એના ભાગરૂપે આપના માધ્યમથી મેં આ ટોલાનું આયોજન એટલા માટે કર્યું છે કે સપ્લાયરમાં બિલકુલ તકલીફ ના પડે. પૂરીનું ટોલું જતું રહે, ફરસણનું ટોલું જતું રહે, મીઠાઈનું ટોલું જતું રહે, એટલે ડાયરેક્ટ જ ટોલું ભોજનખંડમાં જાય એટલા માટે ટોલાથી અને કીડી પણ ના ચડે.
હા, બિલકુલ.
હા, અને સ્વસ્થ રહે. એટલે પહેલાં પ્લાસ્ટિક પાથરવાનું, પહેલાં ટોલાને ધોવાના, પ્લાસ્ટિક પાથરવાનું, ઉપર બધાના ઉપર કપડું.
અંદાજિત અંદાજિત ચહેરાભાઈ, સાત દિવસનો આ કાર્યક્રમ છે, કેટલા લોકો આ પ્રસાદ આરોગશે?
આપણને સાત લાખનું ટાર્ગેટ છે, રોજ એક લાખ માણસનું ટાર્ગેટ છે. પછી આપના માધ્યમથી બોલું છું, પબ્લિક જેટલું વધારે આવશે એટલું દાતાશ્રીનો આદેશ છે કે તમે કેરાભાઈ એ દસ લાખ માણસ થાય તો પણ તમારે પૂરું પાડવાનું છે. એટલે અમારો અંદાજિત દસ લાખનો ટાર્ગેટ છે સાતે દિવસનો.
બિલકુલ, અમે પણ અમારા માધ્યમથી આ જે કાર્યક્રમ છે એમાં વધુમાં વધુ સંખ્યામાં ગૌ ભક્તો આવે, ધર્મપ્રેમી જનતા આવે, તેને લઈને તો અમે અહીંયા પહોંચ્યા છીએ કે અહીંયા વ્યવસ્થા કેવી છે, કેવા પ્રકારની તૈયારીઓ છે.
બસ બસ, ખૂબ ખૂબ આભાર.
એમાં ખાસ કરીને મેં જેમ કીધું કે આપણે ઘરે કોઈ પણ પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, કોઈ પણ હવન હોમ હવન હોય, આ તો બહુ મોટો વિશાળ પ્રસંગ છે. અને નાનો પ્રસંગ હોય કે મોટો પ્રસંગ હોય, સૌથી મોટી જવાબદારી આખે આખી રસોડાને મળતી હોય.
જી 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 આપના માધ્યમથી બોલું છું. અમારું ઉત્તર ગુજરાતની અંદર આ ગઈ સાલ ડીસાની અંદર ભાઈશ્રીની કથા હતી, તો એમાં નાની ભાખર કરીને ગામ છે, ત્યાં રોજનું દોઢથી બે લાખ વસ્તી થતી હતી. અહીંયા અમે એક લાખનો અંદાજ લઈએ છીએ, પણ દોઢથી બે લાખ વસ્તી થશે તો અમારી ક્ષમતા છે પૂરી પાડવાની. અને આપના માધ્યમથી ખૂબ ખૂબ અભિનંદન કે અમને ઉર્જા મળે અને આખું ઉત્તર ગુજરાત કે આખું ગુજરાત અહીંયા આવે ભાઈશ્રીની કથા સાંભળવા. અમને પૂરેપૂરો સહયોગ છે. પાર્ટીનો આદેશ છે કે બધું પથમેડાનું ઘી વાપરવાનું, બિલકુલ ભોજનની અંદર કોઈ ઘી વાપરવાનું નહીં. ગૌવર્તી માટે અથવા ગૌવર્તી ના હોય એમને પણ ભોજન ગૌવર્તીનું જ આપવાનું સાતે સાત દિવસ. એટલે આમાં બિલકુલ કોઈ ડેરી કે કોઈ કંપનીનું ઘી નથી, પથમેડાનું પ્યોર ઘી લાવ્યું છે એક હજાર ડબ્બા, એમાં સાતસો ડબ્બાની મીઠાઈ બની ગઈ છે. અને હવે બાકીનું જે ઘી છે એની અમારી ફૂલ તૈયારી છે. મહાપ્રસાદ શીરો આજે છે કે ભાઈ રાજગરાનો શીરો, એમ અલગ અલગ પ્રસાદમાં અલગ અલગ વેરાયટી સાથે સાત દિવસ દાતાશ્રીના આદેશથી અમારા હુકમથી રોજે રોજ પૂરી અને રોટલી મળશે.
પ્રથમ દિવસે
પૂરી રોટલી દો બે બે ટાઈમ આપી આપવાની રહેશે. સાંજે ભાખરી, ખીચડી, કઢી. એમનો દાતાનો એવો છે કે સાંજના ટાઈમે પણ અલગ ભોજન, સવારના ટાઈમે પણ અલગ ભોજન. અમારું બ્રાહ્મણી કેટસ છે. આખા ગુજરાતની અંદર મોરારી બાપુ, ડાંગરેજી મહારાજ, કનકેશ્વરી દેવીની તમામનું ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠામાં મારું રસોડું હોય છે અને મને શક્તિ એમની પ્રેરણાથી જ મળતી હોય છે. ગઈ સાલ પણ નાની ભાખરની અંદર જે જે ઈસ્માની દેવી, બહુ મોટું ભવ્ય હતું કાર્યક્રમ, હા, એમાં પીએન માળી દાતા હતા, દાતાશ્રી હતા અને એમણે એવો આદેશ કર્યો હતો કે ચહેરાભાઈ ગમે એટલું ખૂટે તો રોજનું દોઢ લાખ વસ્તી ત્યાં જમતી હતી.
જેમાં પીએન માળી દાતા હતા.
આપના માધ્યમથી બોલું છું. એટલે બહુ સરસ આયોજન આ આ દાતાશ્રીએ કર્યું છે. આ ગૌશાળાને ખૂબ ખૂબ કાર્યકર્તાને, મિત્રોને ખૂબ અભિનંદન. દિનેશભાઈ છ મહિનાથી ઊંઘતા નથી. દિનેશભાઈ ગૌ ભક્ત શિરવાડાના, એ રાત દિવસ અહીં મહેનત કરી રહ્યા છે. એમના મિત્ર કાર્યકરો છ છ મહિનાથી ઊંઘ ત્યાજી અને તમામ આયોજન કરી રહ્યા છે. એ બદલ હું પણ મને જે સેવા આપી રહ્યા છે કાર્યકર મિત્રો, એમનો પણ હું આભાર માનું છું.
ચહેરાભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. ખાસ કરીને અહીંયા જે તમને આખા આ રસોડાથી માહિતગાર કર્યા છે, તમને રસોડામાં જે વસ્તુ બને છે એના દ્રશ્યો પણ બતાવશું, અહીંયા જે વસ્તુ તૈયાર કરેલી પડી છે એ તમામ દ્રશ્યો પણ તમને બતાવશું. પરંતુ આ સૌથી મોટી જવાબદારી ચહેરાભાઈએ જ્યારે લીધી છે અને એવી ને એવી શક્તિ એમને ભગવાન આપે, ગૌમાતા આપે, દ્વારકાધીશ આપે કે આગામી સમયમાં પણ આ તો દસથી પંદર લાખ વસ્તીનું રસોડું છે, પરંતુ કરોડો જેટલી સંખ્યા હોય અને જ્યારે આ જવાબદારી ચહેરાભાઈને મળતી હોય ત્યારે સ્વયં ભગવાન દ્વારકાધીશ પોતે અહીંયા આવીને એની જવાબદારી ઉપાડી લેતા હોય છે. ત્યારે એ એમનું મન છે એ ભક્તિમય છે, એમનું જે દિલ છે એ હૃદય છે એ એ સમગ્ર કહી શકાય કે ભક્તિમય છે. અને ભક્તિના માહોલમાં જ્યારે આ પ્રસાદ કોઈને આપવાનો હોય છે, પ્રસાદ ધરવાનો હોય છે, જ્યારે પ્રસાદની વાત આવે ત્યારે એ પ્રસાદ જે ચહેરાભાઈના હાથે બનતો હોય છે ત્યારે એ ભોજન આરોગનાર, પ્રસાદ આરોગનાર પણ ધન્ય બની જતા હોય છે. નમસ્કાર.